નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ દસ નવ બે હજાર પચીસને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે માં દુર્ગાની આરાધના કરવી જોઈએ અને પોતાના વિચારોને પોઝિટિવ બનાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ તોડફોડનું કામ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે માં દુર્ગાની અને પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ અને ચંડી પાઠ અવશ્ય વાંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે મફતમાં કોઈ પણ વસ્તુ લેવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પક્ષીઓને લીલા મગ ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સફાઈ કર્મીનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અંધશ્રદ્ધાના કામમાં ભાગ લેવો નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ હિજડાને લીલા વસ્ત્ર, લીલી બંગડી દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વ્યક્તિ આપને ત્યાં માંગવા આવે, કોઈ ભિખારી કે કોઈ સાધુ સંત કે કોઈ પણ, તો એને ખાલી હાથે પાછો નહીં કાઢતા, એને કંઈક આપજો. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે સફાઈ કર્મીને મદદ કરવી જોઈએ, એની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથી સાથે અણબનાવ ઊભો કરતા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે લીલા શાકભાજી કોઈ ગરીબ પરિવારને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાઈ બહેન સાથે સંપત્તિની બાબતમાં ઝઘડો કરવો નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ અગત્યના કામોમાં લખાણ કર્યા પછી કામને આગળ વધારવું, ત્યાં સુધી આ કામ આગળ વધારવું નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે અભિમાન કરવાનું નથી. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ પણ નિર્ણય સમજી વિચારીને લેવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પારિવારિક સભ્યો સાથે વાદ વિવાદ નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કોઈ ભૂખ્યાને ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘર મંદિરમાં બેસીને લાંબી પૂજાઓ નહીં કરતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે વિધવા સ્ત્રીઓને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ કરવી નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? meen રાશિવાળાએ આજે પોતાના ખોટા વ્યસનોને છોડવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જ્યાં માન નથી ત્યાં જવું નહીં.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.